પોરબંદરનો માછીમારી ઉદ્યોગ સરકારને કરોડો રૂપિયાનું હુંડિયામણ કમાવી આપે છે, પરંતુ પાયાની સુવિધાઓનો પણ સાગરપુત્રોના વિસ્તારોમાં અભાવ જોવા મળી રહ્યો છે. ત્યારે વધુ એક વખત તંત્રનું ધ્યાન દોરીને રજૂઆત કરવામાં આવી છે. પોરબંદરના સાગરપુત્રોએ કરેલી રજૂઆતમાં જણાવ્યું છે કે સામાકાંઠે આવેલા બંદર વિસ્તાર કે જેને ફિશરીઝ ટર્મિનલ કહે છે, આ વિસ્તારમાં પાયાની સુવિધાઓનો પણ અભાવ જોવા મળે છે. માછીમારીની નવી સિઝન શરૂ થઈ ગઈ છે અને તેથી આખી રાત્રિના વિસ્તાર ધમધમતો રહે છે, પરંતુ લાઇટની પૂરતી સુવિધા ઉપલબ્ધ નથી, જેના કારણે માછીમારોને રાત્રિના સમયે મોટી પરેશાની વેઠવી પડે છે. તે ઉપરાંત પીવાના પાણીની પાયાની સુવિધા પણ તંત્ર દ્વારા અગમ્ય કારણોસર ઉપલબ્ધ કરાવવામાં આવી નથી, જેથી પાણી માટે સાગરપુત્ર હેરાન પરેશાન બની જાય છે. અંદરના તમામ આંતરિક રસ્તાઓ બિસ્માર બની ગયા છે અને મુખ્ય રસ્તો પણ ભંગાર હાલતમાં ફેરવાયો છે, જેના કારણે માછીમારો, બોટ માલિકો અને કારીગરોને અવરજવરમાં મુશ્કેલીનો સામનો કરવો પડે છે. કાદવ કીચડ ખૂંદીને જવું પડે છે. મહાનગરપાલિકાના તંત્ર માટે પણ આ ઓરમાયો વિસ્તાર હોય તેમ સાફ સફાઈ કરવામાં આવતી નથી, જેના કારણે ચારે તરફ ગંદકી ખદબદી રહી છે અને રોગચાળો ફેલાય તેવી શક્યતા જણાઈ રહી છે. માટે પોરબંદરમાં જે કોઈ પણ તંત્રની જવાબદારી હોય તેણે આ વિસ્તારમાં સાગરપુત્રોની સુવિધાઓ વધારવા માટે ગંભીર બનવું જરૂરી બન્યું છે. માછીમારો વોટ બેંક તરીકે ઉપયોગ કરતી ભાજપ સરકાર સહિત રાજકીય પક્ષોએ પણ આ મુદ્દે સુવિધાઓ અપાવવા કાર્યવાહી કરવી જોઈએ તેવી માંગ થઈ છે.
જય સિયારામભાઈ. હવે આજે આપણે સુભાષનગર બંદર ગોદી એરિયા કહેવામાં આવે છે. તો અત્યારે આજે બંદર આપણે લાખો કરોડો રૂપિયાનું હુંડિયામણ કમાઈને સરકારશ્રીને દર વર્ષે આપે છે આ બંદર. હવે અહીંયા રસ્તાઓની હાલત તો જુઓ, તમે જોઈ શકો છો. થોડો ઘણો વરસાદ થયો એમાં એટલા ઊંડા ઊંડા ખાડા થઈ ગયા છે ને મોટા તળાવો ના ભરાઈ ગયા એવી હાલત થઈ ગઈ છે. અને ગંદકીની તો વાત જ મૂકી દો, ચારે તરફ ગંદકી. રાતના અહીંયા બોટું ઉપર હોય ને ખલાસી ભાઈઓ આવી ગયા છે તો રાત્રિના સમયે મચ્છરોની એટલો ત્રાસ છે, ઘણા લોકો મચ્છરોના લીધે તો દવાખાને પણ પૂગી ગયા છે. બસ વહેલી તકે આ રસ્તાઓનું સમારકામ થઈ જાય તો સારામાં સારું રહે. અને લાઇટની કોઈ જાતની સુવિધા નથી, લાઇટ અને પાણી. મેં આના પહેલાં પણ કીધું, લાઇટની એટલી તકલીફ છે અને પાણી, પીવાના પાણી માટે પણ એટલા વલખા ભરવા પડે છે. બસ આ બે ત્રણ સુવિધા વહેલી તકે બંદરની અંદર થઈ જાય તો હું કહી શકું કે આ મારું રૂડું ને રૂપાળું બંદર છે. જય સિયારામ.